જય આદિવાસી, જય સીતારામ. કેમ છો બધા? મજામાં ને મજામાં દસો અને અમે પણ મજામાં છે. તો અમે બ્લોગ ચાલુ કર્યો છે આજે સાંજના ટાઈમે, કેમ કે બધા લગ્નમાં જતા રહેલા ને આજે અમે કામ ચાલુ કર્યું છે ઝામરું ભરવાનું. અને દેવાંશીને કપચીને એવું લાવીને માલને બનાવે છે અને આ બીજો માલ બનાવી નાખી દીધો છે. પટ્ટી બધું લેવર બધું કરી દીધું છે, રોડા બધા નાખી દીધા છે. ને આ એક ઠેલીનો માલ છે તે આટલું થઈ રહ્યું છે, તો બહુ જાડું ભરાય છે. દેવાંશી ચેક કરે છે. મા પપ્પા કેટલો બધો માલ નાખી દીધો એમ નહીં દેવ?
તિલોટી.
હે, બહુ માલ નાખી દીધો છે. હવે ઓછો બનાવ્યો છે.
Mummy mummy mummy.
હા,
ઓટે.
એટલે પેલા પૂછી હતી પક્ષી આલી જો એમ.
નાખવું પડશે સિમેન્ટ. બનાવી દીધો છે એક ઠેલીનો બીજો, પેલા એક બનાવ્યો, બીજો બા બનાવી દીધો છે. અને બુની બેઠા બેઠા ભીંડા વેચે છે, એમને આજે બિહાર દીધા છે, મહેમાન આવ્યા તે.
આખું નાખી દેવાનું.
વધારે નાખવું પડે દેવ, થોડું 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 નાખે. દેવને રમવાની મજા આવી ગઈ છે. ને દેવ?
લઈ આવો સિમેન્ટ, લઈ આવો પડશે યાર,
હે, સિમેન્ટ પોંચ ઠેલે છે, માલ વધારે જાય છે એટલે, નકર અમે ચાર ઠેલી મેં પતી ગયેલું હોલનું.
લઈ આવો પડશે.
હોલ કરતા એ મોટું છે. દેવાંશીને કામ કરવા દૂર આવે છે. કોઈને મહેમાન આવે તેમને કોમ કરાવી હતી ને આપણે ખબર પડતી. લે, દેવાંશી ચાલુ કરી દેશે. લે
યો યો મસ્ત માલ.
બરાબર.
અબરે આયુ નહીં તો છે ને ધન કે નહીં આયુ આયુ ફેરવી રાખો.
પપ્પા માલ ખોપે, દાદી માલી ને મમ્મી નીચે કરી. દાદી મારી હરકત કરે છે. ચાલ અને
પેલ પાછો તો રહ્યો અલ્ફા ઉપર સાડા પપ્પા વગરની સાડા.
કોણ માય આવ બહાર.
ઉતારતી ઉતારતી જાય ચપ્પલ લેતી
બધા ફોન કરી દે.
અને પેલા ફોઈને
શિવા કૂદે છે. શિવા, શિવા બોલ દે. શિવા, શિવા, ઓય શિવા, શિવા, કૂદ શિવા, ઓય શિવા, કૂદ કૂદ
બોલાવે છે બાજુ દીદી. વિડીયો ઉતારે છે.
કૂદ કૂદ. ગાડીમાં બેસી ચલાવી શિવીને. ઓય શિવી,
પછી ચાલ કે પેલી મોમોને માલ પર જઈ મને ચાલ છે મને જોતા.
એ પાંડે.
એ પણ બોલતી નહીં. ભયાનક કોમે આવે તે કહે મહેમાન આવી જાય, કોમે લગાડી દે.
એ તું લગાડીને ને
મેં તો લગાડી.
તે પોની કોઈ રાખવાની, પોની કોઈ નાખવા રે, પોની કોઈ રાખવા રે યા.
ફોન નાખવા કોઈ નહીં નાખે.
તારે જવું પડશે. બરોબર ને?
પણ હમણાં હોય નહીં તે ચાલ દેવું ફોન કરતા તાર પપ્પાને. ફાઇનલી હોજ પડી જશે. હોજ કઈ સાડા નવ વાગી જશે અને હજુ કોમ ચાલુ છે અમારે. ને આ શિવાંશના પપ્પાને ચાલુ કરી રાખેલું છે હજુ. આવું કંઈક ચાલુ છે. પગ મારા ગરકી જાય છે.
એ તાજું છે ને એટલે.
કપચી માલ તો નાખી દીધો છે અને રેતીવાળો માલ નાખે છે ને હજુ તરી બાકી છે. તો વાગી જશે સાડા નવ ને વાગશે અમારે બાર એવું લાગે છે. બાર વાગવાના ને એ વન થશે પછી તરી નાખશે ને
હો હા
બધું પગ ગરકે એવું નહીં થવા જોઈએ નહીં. હજુ ઘણો પડ્યો છે, હજુ કમ્પ્લીટ થઈ જશે માલ તો.
હા.
હજુ અડધા ઉપર પડ્યો છે હજુ આ એ થઈ જ જશે. માલની કોઈ ચિંતા છે નથી.
અમારે કેમ કે ઘરનું કામ છે ને રાતે જ કરવું પડે, બીજું તો બહાર જતા રહે કામ કરવા. દિવસે ના ટાઈમ જ નહીં મળે.
દિવસે આપણે ઘેરનું કામ જ નહીં થાય.
દિવસે આપણે ઘરનું કામ નહીં થાય. બધું રોડા અને માટીને બધું નાખવાનું હતું ને તે બધું રાતે જ નાખ્યું બધું. દસ વાગ્યા સુધી કામ કરવાનું. ને અમને પણ સાડા નવ વાગી જ ગયા છે, તો આજે લગભગ બાર તો વાગશે જ. કલાક પછી પાછું તરી નાખશે, તરી નાખતે વાર લાગશે. પાણી પણ ફૂલ ભરી રાખેલું છે અને બધા ખાય છે અને અમે એકલા બે બાકી છે હવે.
તો ફાઇનલી દોસ્તો, આપણે હવે ચૂનો ગાર દીધો છે જો કે, અને હવે સિમેન્ટ નાખવાનો છે. સિમેન્ટ નાખવા છે, ચાલો પછી તરી ચડાવવાનું ચાલુ કરી દઈએ. આ રીતના કંઈક લેવલ થઈ રહેલું છે એટલે તરી લગાડીએ છીએ, જોવા મળશે બરાબર. ફાઇનલી દોસ્તો, આપણે હવે ઝામરું નાખી દીધેલું છે અને આવું કંઈક થઈ ગયું છે. પાણી બાણી છાંટવાનું ચાલુ છે એટલે.